અહીંયા તમે સાવધાનીપૂર્વક કથા સાંભળો ને તો પેલા દિવસે જ ઘણા બધા ઘણી બધી લાલ લાલચો ઊભી થાય. બોલો અરે અરે, પરીક્ષિત રાજાને કથા મળતી હતી અને એ સમયે સ્વર્ગનું અમૃત દેવતાઓ લઈને આવ્યા હોય તો હવે અમૃતને છોડી ભાગવત અમૃતમ પીવું. લેકિન પરીક્ષિત રાજા સુખદેવજી કે ચેલે હે, સુખદેવજીના શ્રોતા છે, જેવા તેવા નથી. બે હાથ જોડી પરીક્ષિત રાજા સુખદેવજીને પૂછે છે, ગુરુદેવ એક વાત પૂછું, આ બે અમૃત ભેળા થયા, સ્વર્ગનું અમૃત અને ભાગવત અમૃતમ. હું તો અજ્ઞાની છું, મને ખબર નથી કે આ બે અમૃતમાં ફરક શું છે. આપ મને બંનેનું અંતર સમજાવો અને સંભળાવો. સુખદેવજી મહારાજ કહે છે, રાજા, ભાગવત અમૃતમ અને સ્વર્ગના અમૃતમાં એક અંતર છે. સ્વર્ગનું અમૃત તમે પીશો તો દીર્ઘજીવી થશો અને ભાગવત અમૃતમ તમે પીશો ને તો દિવ્ય જીવી થશો. એક અમૃત પીવાથી શાયદ તમારું આયુષ્ય લાંબુ થઈ શકે, પણ એક અમૃત પીવાથી તમે મૃત્યુના ભયમાંથી મુક્ત થઈ શકો. આ ભાગવત અમૃતમની શક્તિ છે. રાજા બતાવો, આપકો કોણ સા અમૃત પીના હૈ? પરીક્ષિત રાજા કહે, ગુરુદેવ મેં નિર્ણય કર્યો છે કે હવે મને ભાગવત અમૃતમ પીવડાવો. સ્વર્ગના દેવતાઓ અમૃતનો કળશ લઈને બ્રહ્મલોકમાં ગયા કે ભાગવત અમૃતમની એટલી શક્તિ, અમારા અમૃતની કોઈ વેલ્યુ નહીં. બ્રહ્માજી પાસે જાય છે દેવતાઓ, મહારાજ ભાગવત અમૃતમની તમે પરીક્ષા કરો. જુઓ, બુદ્ધિના દેવ છે બ્રહ્માજી, અને એ બ્રહ્માજીએ બ્રહ્મલોકમાં એક ત્રાજવું લઈ પરીક્ષા કરી છે ભાગવતજીની પોથીની. એક બાજુ મુક્તિના જેટલા સાધનો હતા તે પધરાવ્યા અને એક બાજુ ભાગવતામૃતમની પોથી પધરાવીને બ્રહ્મલોકમાં એવો ચમત્કાર થયો કે ભાગવતજીનું પલડું હતું એ સર્વશ્રેષ્ઠ સાબિત થયું. બ્રહ્માજીએ પણ જાણ્યું, ઓહો, આ કોઈ સામાન્ય પુસ્તક નથી, લેકિન એ તો પરમાત્મા કા વાંગમય સ્વરૂપ હૈ. બ્રહ્મલોકે તુલામ બધવા, જેની મહિમા બ્રહ્મલોકમાં ગવાતી હોય, જેની લોક જેની મહિમા વૈકુંઠ લોકમાં ગવાતી હોય, જેની કથા કૈલાસમાં ગવાતી હોય, અને એ કથા આજે પાર્લામાં આપણે સાંભળીએ, આ કોઈ નવી નવાઈ નથી. બોલો રાધે રાધે. કોઈ દીકરો મા બાપની સેવા કરે તો કોઈ ઉપકાર નથી, એનો ધર્મ છે. મા બાપની સેવા એમને કરવી જોઈએ.
કોઈ શિષ્ય ગુરુની સેવા કરે, ઉપકાર નથી, કરવી જોઈએ. એમ સમયે સમયે આપણે ઠાકોરજીની કથા સાંભળીએ, કીર્તન કરીએ, મંદિરોમાં જઈએ, હવેલીમાં જઈએ, આ કોઈ ઉપકાર નથી. આ આપણો ધર્મ છે, આપણી નૈતિક ફરજ છે. હમેં જાના ચાહીએ.